વરસાદેવિરામલેતાની સાથે જ નલિયા ગ્રામ પંચાયત દ્વારા આજે તમામ રસ્તાઓ પર સફાઈ કરી અને જંતુનાશક દવાનો જ કર્યો છંટકાવ. નલિયાથી અમારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને કચ્છમાં સૌથી વધારે અતિવૃષ્ટિમાં અસરગ્રસ્ત બન્યો હોય તો તે માંડવી પછી અબડાસા તાલુકો છે. આજે અબડાસા તાલુકામાં અતિવૃષ્ટિ થઈ છે, ભયંકર વરસાદ પડ્યો છે, પરિસ્થિતિ વધારે ગંભીર બની છે, જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ત્યારે ખાસ કરીને પ્રશાસન દ્વારા આવકારદાયક અને શ્રેણીબદ્ધ પગલાઓ લેવામાં આવે છે, જેમાં વરસાદ બાદ ગ્રામ પંચાયત દ્વારા સાફ સફાઈ અભિયાન તલાટી મંત્રી દીપસિંહ સોઢા અને સરપંચ રામજીભાઈ કોહલીના નેતૃત્વ હેઠળ સફાઈ અભિયાન ઝુંબેશ શરૂ કરી દેવામાં આવી છે. શહેરના અનેક વિસ્તારોમાં સફાઈ કરવામાં આવી રહી છે. ખાસ કરીને જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે. પરિણામે ચોમાસાના પાણી જેના રોગચાળો ફેલાય નહીં તેવા હેતુ સાથે આ સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ગ્રામ પંચાયતના ટ્રેક્ટર અને જેસીબી પણ ઉપયોગમાં લેવાયા છે. સ્કૂલો, મંદિરની બહાર, બજાર ચોક, છતફળીઓ, વથાણ ચોક સહિતના વિસ્તારોમાં સફાઈ અભિયાન ઝુંબેશ શરૂ કરવામાં આવી હોવાનું AAMTAK T V News સાથેની વાતચીતમાં માહિતી આપતા રામજીભાઈ કોહલી સરપંચે જણાવ્યું હતું.
અॼु આખે ગામ में ટ્રેક્ટર, જેસીબી અને માળું મળે લગાઈ आई, સફાઈ में ચાલુ आई। અને પેલો કલ્યાણસર મંદિર, હનુમાન મંદિર, પોઈ ફરિયો, પોઈ ખ્વાજા ચોક, પોઈ હેॾાં છોકરી નિશાને ई, પોઈ મુફનગર, આખે ગામ में સફાઈ ચાલુ आहे અને જેસીબી ટ્રેક્ટર લગાઈ आई અને માળું.